શહેરા તાલુકાના ભદ્રાળા ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા તલાટીએ સૌથી વધુ લગ્ન નોંધણીનું બોગસ કોભાંડ ચર્યું

શહેરા તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલે જિલ્લામાં જાણ કરતા તલાટીની બદલી કરવામાં આવી હતી હાલ પંચમહાલ જિલ્લાના બીજા તબક્કામાં પીએમ પરમાર તલાટી ફરજ બજાવી રહ્યા છે આવા તલાટી સામે સરકાર શું પગલાં લે છે એ તો હવે જોવાનું રહ્યું તેલની બાણી છે અને આવી રીતે કોર્ટ મેરેજ કરેલા તો એની તપાસ માટે અહીંયા ખબર પડી કે એનું સર્ટિફિકેટ બદરાલા તાલુકો શહેરાનું છે જિલ્લો પંચમહાલ

પૂરતા પ્રમાણમાં અમુક રેકોર્ડ મળ્યા છે અને અમુક રેકોર્ડ મળેલા નથી જે એ રેકોર્ડ ના મળતા હોય એની અંદર બહુ મોટા ભાઈ ખોટા લગ્ન રજિસ્ટર થયા હોય એવું સાબિત થતું હોય તલાટી સમય દરમિયાન આ આધારે જે તલાટી જે લગ્ન નોંધણીનું છે એ કમ કમ નવેમ્બર માસની અંદર સો થી વધુ લગ્ન રજીસ્ટર થયા હતા નવેમ્બર મહિનાની અંદર એટલે એ સાબિત એના દ્વારા ઘણા બધા અરજદારો એ રજૂઆત કરી કે ભાઈ અમારા છોકરીના લગ્ન છે બનાસકાંઠા થી હિંમતનગર થી અલગ અલગ જગ્યાએથી થી એક લગ્ન એવા પણ થયેલા છે કે મુસલમાન ની છોકરી હિન્દુનો છોકરો એના કારણે પણ એક અધર જ્ઞાતિ નું હોવાથી એક રજૂઆત આવી હતી હતું નો કેસ એના આધારે યોગ્ય તપાસ કરતા જોવા મળ્યું તો એનું દસ્તાવેજ પણ યોગ્ય મળી આવ્યા નતા સ્થળ ઉપરથી તો એ બધું જોતા એમ લાગી રહ્યું છે કે આ એકદમ ગલતે ખોટી રીતે એને લગ્ન કરેલી છે તલાટી નું નામ શું હતું ક્યાંથી છૂટો કરવામાં આવ્યો પીએમ પરમાર તલાટી પીએમ પરમાર નામ હતું

જેટલા લગ્ન રજીસ્ટર થયેલા છે આના પહેલા પણ મેં એની આખી ડિટેલ કાઢી છે તો એ તલાટીનું વધારે પડતું તમારે જોવું હોય તો મલાવ ગામ તાલુલ તાલુકાનું હતું ત્યાં એને ફરજ બજાવેલી હતી ત્યાં પણ એને ઘણા બધા લગ્ન રજીસ્ટર કર્યા છે એવું જાણવા મળેલ છે મને મૌખિક અને એ તારે એ હાલમાં ગોગંબા તાલુકા ફરજ બજાવે છે તૈના ટીડી ટીડીઓ જોડે મારી ચર્ચા થતા તઈ પણ એને લગ્ન કરેલી છે હાલમાં

છૂટો કરે એ બધું મેં પુરવાર આપ્યું છે અને એમને મારી જોડે જે લગ્નનું રજિસ્ટર માંગ્યું છે એ પણ હું એમને પુરવાર કરી દઈશ મારી જોડે જે હાલમાં સાબિત છે એ બધા પણ એના ઉપર આગળની યોગ્ય કાર્યવાહી થાય એવી આશા છે માં ડ્રાઇવિંગ સેફ એન્ડ શ્યોર ડ્રાઈવિંગ ડ્રાઈવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે